બનાસકાંઠા જિલ્લામાં આવનારા ગણેશોત્સવને લઈને રાજ્ય સરકાર દ્વારા વિશેષ જાહેરાત કરવામાં આવી છે. શ્રેષ્ઠ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસ અંતર્ગત બનાસકાંઠામાં પણ પંડાલો માટે લાખો રૂપિયાના ઇનામો અપાશે. સાંસ્કૃતિક વારસાનું જતન, પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સ્વદેશી થીમને પ્રાધાન્ય અપાશે. ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિ વિભાગ દ્વારા રાજ્યના ઓગણત્રીસ જિલ્લાઓમાં શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતાનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંતર્ગત બનાસકાંઠામાં પણ શ્રેષ્ઠ ગણેશ પંડાલોને લાખો રૂપિયાનું રોકડ ઇનામ મળશે. પ્રથમ ક્રમાંકના પંડાલને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય પંડાલને રૂપિયા ત્રણ લાખ અને તૃતીય ક્રમાંકના પંડાલને રૂપિયા દોઢ લાખની રોકડ પુરસ્કાર આપવામાં આવશે. તે ઉપરાંત પાંચ અન્ય પંડાલોને પ્રોત્સાહિત તરીકે રૂપિયા એક લાખનું ઇનામ અપાશે. કલેક્ટર મિહિર પટેલે બનાસકાંઠા જિલ્લાના પંડાલ આયોજકોને સ્પર્ધામાં ભાગ લેવા અનુરોધ કર્યો છે. તેમણે કહ્યું છે કે પર્યાવરણ જતન માટે માટીની પ્રતિમાનો ઉપયોગ કરવો જોઈએ, જ્યારે પ્લાસ્ટર ઓફ પેરિસની મૂર્તિ બનાવવી નહીં. આ સાથે જ પંડાલમાં દેશભક્તિ, સ્વદેશી, ઇકો ફ્રેન્ડલી, સામાજિક સંદેશ અને સાંસ્કૃતિક વારસા જેવી થીમને પ્રાધાન્ય અપાશે.
આગામી સમયમાં સમગ્ર ગુજરાત રાજ્ય સહિત બનાસકાંઠા જિલ્લામાં પણ ગણેશ મંડપોની સ્થાપના સાથે ગણેશ ચતુર્થીની ઉજવણી થવાની છે. આપણી સાંસ્કૃતિક વારસાના જતન માટે ગુજરાત સરકાર દ્વારા પણ શ્રી ગણેશ પંડાલ પ્રતિયોગિતા બે હજાર પચીસનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત સમગ્ર ગુજરાતના જિલ્લાઓમાંથી જે શ્રેષ્ઠ ગણેશ પંડાલ છે તેમને રૂપિયા પાંચ લાખ, દ્વિતીય ક્રમે આવનારને રૂપિયા ત્રણ લાખ, તૃતીય ક્રમે આવનારને રૂપિયા એક પોઈન્ટ પાંચ લાખ તથા અન્ય પાંચ ક્રમોને રૂપિયા એક લાખનું પ્રોત્સાહક ઇનામ ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવનાર છે. તો બનાસકાંઠા જિલ્લાના સૌ ગણેશ મંડપ, ગણેશ પંડાલના આયોજકોને નમ્ર વિનંતી છે કે આપણે સૌ આ જે યોજના છે એમાં સહભાગિતા કરીએ. સાથોસાથ પ્લાસ્ટર ઓફ પેરિસની જે ગણેશજીની મૂર્તિ છે એનો ઉપયોગ ન કરતા ધાર્મિક ઉજવણીની સાથે પર્યાવરણનું પણ જતન થાય તેના માટે માટીની જે મૂર્તિ છે તેનો ઉપયોગ કરવાનો આગ્રહ રાખીએ. સાથોસાથ આ પ્રતિયોગિતામાં વિજેતા થવા માટે મંડપનો શણગાર, મંડપનું સ્થળ, સામાજિક સંદેશ, ઓપરેશન સિંદૂર, દેશભક્તિ, સ્વદેશી અપનાવો જેવી થીમને પણ પ્રાધાન્યતા આપવાની છે. તો આ થીમ ઉપર પણ આપણા જે ગણેશ પંડાલ છે તેનું આયોજન થાય તેવી સર્વે ગણેશ પંડાલ આયોજકોને નમ્ર વિનંતી છે.
ગણેશજી આપને ઠેર ઠેર જોવા મળશે. પાંડાલો વિવિધ સુશોભિત, નયનરમ, આંખને ગમે તેવા ગણપતિ દાદા આપ જોઈ રહ્યા છો. મોટા મોટા પાંડાલ બનાસકાંઠા જિલ્લામાં. જો કે સૌથી મોટા લેટેસ્ટ ન્યૂઝ એવા છે કે ગુજરાત સરકારે ઓગણીસ જિલ્લાઓમાં સુંદર સુશોભિત પણ માત્ર માટીના ગણેશજી હશે તેમને ઇનામ પણ જાહેર કરે. સરકારનો ઈરાદો છે પર્યાવરણ જાળવણીનો, ગ્લોબલ વોર્મિંગ અને ખાસ કરીને પ્લાસ્ટિક અને પ્લાસ્ટર ઓફ પેરિસ જેવી જે ગણેશજીની મૂર્તિઓ થાય છે ક્યાંક ને ક્યાંક પાણીમાં તેઓની વિસર્જન વખતે થતી સમસ્યાનો ઉકેલ માટે ત્રણ ઇનામ, પહેલું પાંચ લાખ, બીજું ત્રણ લાખ, ત્રીજું દોઢ લાખ અને એ પછી પણ બીજા પાંચ ઇનામ, એ તમામ પાંચ ઇનામો પણ પ્રોત્સાહન રૂપે આપવામાં આવશે. જો કે સરકારનું આ ધ્યેય અને પાંડાલના આ વેપારી આપણી સાથે છે. કેવા પ્રકારની બે હજાર પચીસમાં હવે આટલા મોટા પાંડાલમાં વિવિધ ગણપતિ વેચે છો, કેટલા સુધીના ગણપતિ છે અને કેવા છે?
અમારા ત્યાં ચાર ઇંચથી લઈને ચાર ફૂટ સુધીની મૂર્તિ આવેલી છે, જેની કિંમત પચાસ રૂપિયાથી ચાલુ થાય છે અને પંદર હજાર સુધીની કિંમત છે.
માટીના ગણેશ, આપ તો શહેરીજનો છો, પ્રબુદ્ધ છો, જ્ઞાન વિજ્ઞાનને માનવાવાળા છો, શું કહેશો?
માટીના ગણેશજી એ દરેક પંડાલમાં લાવવા જોઈએ. આ ગુજરાત સરકારનો જે અભિગમ છે એ દરેક માટે માટી બચાવો અને પ્લાસ્ટર ઓફ પેરિસથી જે નદી અને તળાવોની અંદર જે નુકસાન થાય છે, એના જે જીવજંતુ રહ્યા એને પણ નુકસાન થાય છે. તો મારું દરેક પંડાલના જે મંડળો છે એ મંડળોને મારું નમ્ર વિનેદન નિવેદન છે કે માટીની મૂર્તિ લાવો અને માટીનો પણ બચાવ થાય અને આ બંને નદી અને તળાવોનો પણ આપણે બચાવ કરી શકીએ.
ગણપતિ બાપ્પા મોરિયાની નાદ ગુંજ બનાસકાંઠામાં અને રાજ્યભરમાં ગુંજવાની છે. મહારાષ્ટ્રમાં ગુજરાત સૌથી મોટો આ ઉત્સવ ઉજવે છે. જો કે ગણપતિ બાપા સાથે નાચો, ગાઓ, રમો, વિસર્જન કરો ત્યાં સુધી તમામ પ્રક્રિયા, પરંતુ માટીના ગણેશ લાવતા. માટીના ગણેશ, શું કહેશો?
માટીના ગણેશ માટે મારે કહેવાનું થાય છે કે ભૂતકાળમાં ગણેશ વિસર્જન થતાં એ વખતે માટીના માટીની મૂર્તિ ન હોવાના કારણે ઠેર ઠેર ઢગલાઓ જોવા મળતા હતા અને પાણીમાં એ માટી ઓગળતી ન હતી. એના કારણે આપણે ગણપતિ ઉત્સવ તો પતી જાય, પણ એના પછી જે હાલાકી ભોગવવી પડતી હતી એ ખૂબ જ દુઃખદાયી હતી અને આપણને દુઃખ બી થતું હતું કે આ રીતના ઉત્સવો કરવો એના કરતાં માટીની શુદ્ધ માટીની જો મૂર્તિ બને તો એનું વિસર્જન બી સરસ થઈ જાય અને પાણી બી ચોખ્ખું થઈ જાય.
તો આપણે જોયું તે રીતે આ તમામ શહેરીજનો છે, જિલ્લા મુખ્યાલય પાલનપુરમાં કલેક્ટરશ્રીના જે સૂચન છે, ખાસ કરીને સરકારનું સૂચન છે, માટીના ગણેશ અને આ ગણેશજીની સન્મુખ આ તમામ નાગરિકો આપ જોઈ રહ્યા છો, મારા કેમેરામેન બતાવી રહ્યા છે, નતમસ્તક થઈ જય જયકાર કરી ધાર્મિક ભાવથી ખૂબ જ ઉત્સાહ સાથે સંકલ્પ પણ કરી રહ્યા છે કે હે ગણેશજી, હાલના બે હજાર પચીસના વર્ષમાં અમે તમારી પૂજા અર્ચના વિધિ વિધાન સાથે કરીશું, પરંતુ અમે માટીના ગણેશજી એટલે કે આપણું જે વિસર્જન થશે તેમાં બિલકુલ તમામ રીતે સાંસ્કૃતિક વારસા સાથે, વિધિ વિધાન સાથે વિસર્જન કરવામાં આવશે. પરંતુ પહેલાં જેમ હવે બીજા ગણેશજી નહીં મળે, માટીના જ ગણેશ છે, કેમ કે પર્યાવરણ જાળવણી કરવી તમામ ભારતીયોની ફરજ છે. Dinesh Parmar, Today Gujarati News.
આ રીતે બનાસકાંઠામાં શ્રેષ્ઠ ગણેશ પંડાલ પ્રતિયોગિતાના માધ્યમથી માત્ર ભક્તિભાવ જ નહીં, પરંતુ પર્યાવરણ પ્રત્યે જાગૃતિ અને સાંસ્કૃતિક વારસાના જતનનો સંદેશ પણ પ્રસરશે. Bureau report, Today Gujarati News.